નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, News Of Kutchમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ઓડિશાના રાઉરકેલાથી આ ક્ષણના મોટા સમાચાર આવી રહ્યા છે. ભુવનેશ્વરથી રાઉરકેલા જતું એક વિમાન ક્રેશ થયું છે. અહેવાલો અનુસાર વિમાન 9 સીટવાળું હતું, જેમાં કુલ 7 લોકો સવાર હતા. અકસ્માત સમયે 6 મુસાફરો અને એક પાયલટ હતા. હાલમાં અકસ્માતમાં બધા મુસાફરો ઘાયલ થયા હોવાનું જાણવા મળ્યું છે. બધા ઘાયલોને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. દુર્ઘટના અંગે વધુ માહિતીની રાહ જોવાઈ રહી છે. દુર્ઘટનાનું કારણ હજુ સુધી જાણવા મળી શક્યું નથી. ઓડિશાના રાઉરકેલામાં એક નાનું વિમાન ક્રેશ થયું હોવાના અહેવાલો સામે આવ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે વિમાન રાઉરકેલાથી આશરે 10-15 કિલોમીટર દૂર ક્રેશ થયું હતું. ઘટનાના સમાચાર મળતા જ સંબંધિત વિભાગો હચમચી ગયા હતા. સમાચાર મળતા જ બચાવ ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ઘાયલ મુસાફરો અને પાયલોટને હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા હતા. ભુવનેશ્વરથી પ્રવાસન વિભાગની એક ટીમ પણ પરિસ્થિતિનું મૂલ્યાંકન કરવા માટે ઘટના સ્થળે પહોંચશે. તપાસ ચાલી રહી છે. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.